જય માતાજી. આજે તુવેર ટોઠા બનાવવાના છે. તો મેં પાંચ કલાક પહેલાં તુવેર પલાળીને રાખી હતી, તો હવે આપણે એને બાફવા મૂકી દઈશું. અમારી તબિયત નથી સારી, શરદી ઉધરસ તાવ બહુ થઈ ગયું છે, તો છતાંય મેં આપની માટે વિડીયો બનાવ્યો છે, તો મને સપોર્ટ કરજો અને લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. બોલી નથી શકાતું છતાં હું આજે વિડીયો કરવા બેઠી છું. અતિશય શરદી ઉધરસ છે, તાવ છે. તો બફાઈ ગયેલી તુવેરને આપણે હવે વઘાર કરી લઈએ. અમારે તે ગામ ગામડામાં ખાલી વઘારેલી તુવેર કહે છે અને આ બાજુ તુવેર ઠોઠા કહે છે. તેમાં રાઈ જીરું નાખી અને લીમડાના પાન નાખી દઈએ. મારાથી જેટલું બોલાશે એટલું બોલીશ, વચ્ચે વચ્ચે બંધ થઈ જાઉં તો માફ કરજો, શરદી ઉધરસ બહુ છે. તો પહેલાં ચોપ કરેલી ડુંગળી નાખીને શેકી લઈએ થોડીક વાર માટે. પછી લીલી ડુંગળી અને લીલું લસણ નાખી દઈશું. અને આ ટાઈમ ઉપર અત્યારે આપણે ગેસ છેક સુધી ધીમો જ રાખવાનો છે, જ્યાં સુધી તુવેર ના નાખીએ ને ત્યાં સુધી. અને સાતળતા રહીશું. ગેસ ધીમો જ રાખવાનો છે. હવે એની અંદર પીસેલી ડુંગળી નાખી છે, મિક્સરમાં પીસી લીધી છે. આખી પણ નાખવાની છે અને પીસેલી પણ નાખવાની છે. આમાં થોડીક સતળી જાય અને તેલ છૂટું પડવા લાગે એટલે ટામેટાં પીસીને રાખ્યા છે એની પ્યુરી નાખી દઈશું. એક મોટું ટામેટું લીધું હતું અને અડધા ટમેટું જે નાનું ટમેટું હતું એના મેં નાના પીસ કરી લીધા છે, એ નાખી દઈશું. અને ટામેટાને ડુંગળીને બધી ગ્રેવી આપણે એકદમ પકાવવા દેવાની છે, એટલે ધીમા તાપે આપણે એને શેકતા રહીશું. મારો તાવ હોવા છતાં મેં તમારી માટે વિડીયો બનાવ્યો છે, તો મને સપોર્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે કોરું મરચું નથી નાખવાનું, લસણવાળું મરચું કકડાયેલું છે, જે આપણે તેલની અંદર ચટણી કરીએ છીએ ને એ મરચું લીધું છે, આનાથી કલર સરસ આવશે. તો એને પણ સાતળી લઈએ. બીજા પણ મસાલા જે રેગ્યુલર મસાલા હોય છે એ કરી લઈએ.
હળદર અને ધાણા જીરું નાખીને એને શેકવાનું છે અને દરેક મસાલા પછી થોડુંક તેલ છૂટું પડે પછી આપણે આગળ બીજું નાખવાનું. મીઠું આપણે બાફામાં નાખ્યું હતું એટલે આમાં થોડુંક જ નાખવાનું. પછી છેલ્લે ટેસ્ટ કરી લેવાનું, એવું લાગે કે ઓછું છે તો પછી બીજું નાખી લેવાનું અને પકાવવા દઈશું. ખાંડ નાખી છે, ટામેટાં છે એટલે એને ખાટું મીઠું બેલેન્સ કરવા માટે થોડીક ખાંડ નાખી છે. ઘણા લોકો કોઈ પણ શાકમાં નથી નાખતા, જ્યારે મારે બધા જ શાકમાં દરેક વસ્તુમાં ખાંડ હોય જ છે, ખાંડ અથવા ગોળ, પણ કંઈ પણ ગળપણ હોય. લીલા ધાણા નાખી દઈએ, ધોઈને સાફ કરીને પાણીમાં રાખ્યા હતા. અને આ ટાઈમ ઉપર ધાણા નાખી દેવાના એટલે ધાણાની ફ્લેવર બધી મસાલામાં બે આવી જાય. હવે એને શેકાવા દઈશું. જો ઘી બહાર, સોરી, તેલ બહાર નીકળે ને છૂટું પડે ને ત્યાં સુધી. તો તેલ હવે દેખાવા માંડ્યું છે. તો આ ટાઈમ ઉપર આપણે ચણાનો લોટ નાખી દેવાનો, એનું ગોળું કરીને. આપણે સીધો લોટ નાખીએ તો પણ ચાલે, પણ એના ગાંઠા પડી જતા હોય છે તો જલ્દી ઓગળતા નથી. એટલે એક ચમચી જેટલો તેલ પાણીની અંદર મેં સળોઈ નાખ્યો હતો ને પછી એની અંદર નાખ્યો છે ગોરું કરીને. તુવેરને હાથથી થોડા પીસી લીધા છે. હવે આ બધું થોડીક વાર માટે પકવા દઈશું. પાણી નાખી દઈએ. પાણી તમારે રસો કરવો હોય એ પ્રમાણે નાખવાનું. બ્રેડ જોડે ખાવું હોય તો થોડુંક જાડું શાક જોઈએ, એમાં રસો વધારે નથી જોઈતો. પણ જો રોટલા સાથે ખાવાનું હોય કે રોટલી સાથે તો એમાં રસો વધારે જોઈએ છે, રોટલામાં વધારે રસો જોઈએ. આવી રીતે બધી તુવેર નાખી દઈએ. અમારે રોટલા બનાવ્યા છે એટલે અમે થોડોક રસો થોડોક વધારે હું રાખીશ. બધી તુવેર નાખી દઈએ અને તુવેરનું જે પાણી નીકળ્યું છે એ પણ નાખી દઈશું. પાણી થોડુંક વધારે જ નાખવાનું, ચણાનો લોટ છે એટલે બધું પીવાઈ જશે. ઉપર ઢાંકી અને થોડીક વાર માટે રાખી દઈશું. પ્લીઝ તમે મારા વિડીયોને લાઇક શેર કરજો અને કમેન્ટ કરજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને સપોર્ટ કરજો. જોઈ લઈએ આપણે. ધાણા નાખી દઈશું અને તૈયાર થાય પછી એને આપણે પ્લેટમાં લઈ લઈએ.
પ્લેટની અંદર તુવેર લઈ લઈશું. અમારે તુવેર કહેતા હોય એટલે એવું જ બોલે જશે, ટોટા યાદ નથી આવતું કહેવાનું. તો એની ઉપર ડુંગળી નાખી દઈએ, એકદમ ઝીણી ચોપ કરેલી છે. થોડી લીલી ડુંગળી પણ છે એ નાખી દઈશું. ટામેટાં નાખી દઈએ થોડા અને ઝીણી સેવ નાખવાની છે. ઘરે બનાવેલી સેવ છે, એકદમ ઝીણી સેવ, એ નાખી દઈએ અને ઉપર ચીઝ નાખી દઈએ તો તૈયાર છે આપણા તુવેર ટોઠા. મારો વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી મને કમેન્ટ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.